નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગઢબોરિયાદ ગામના ગ્રામજનો નવા વર્ષની અનોખી ઉજવણી કરી. નસવાડી તાલુકાના ગઢબોરિયાદ ગામના ગ્રામજનો દ્વારા નવા વર્ષના પહેલા દિવસે, એટલે કે પહેલી જાન્યુઆરી ના દિવસે બ્લડ ડોનેટ અને સુંદરકાંડનું આયોજન કરીને અનોખી રીતે નવા વર્ષની ઉજવણી કરી. અંદાજે છેલ્લા દસ વર્ષથી નવા વર્ષના પ્રથમ દિવસે ગઢબોરિયાદ ગામના હનુમાનજીના મંદિરે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે. સાથે સાથે યુવાનો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આજરોજ ઇન્દુ બ્લડ બેંક બોડેલીના સૌજન્યથી રક્તદાન કરવામાં આવ્યું. અંદાજે ચાલીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. હનુમાનજીના મંદિરે સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો, જેમાં ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. છેલ્લા પાંચ વર્ષથી હનુમાનજી મંદિરે નર્મદા પરિક્રમા વાસીઓને જમવા, રહેવાની સેવા આપવામાં આવે છે. સુંદરકાંડ બાદ જાહેર ભંડારો રાખવામાં આવ્યો. ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં મહાપ્રસાદીનો લાભ લીધો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
અહીંયા અમારા ગઢબોરિયાદ ગામમાં દર વર્ષે સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષના દર વર્ષે નવા વર્ષે જે આયોજન કરવામાં આવે છે અને આખા ગામનો ભંડારો પણ કરવામાં આવે છે. અને અહીંયા છે ને દર વર્ષે બ્લડ કેમ્પ પણ રાખવામાં આવે છે. ઘણા બધા બ્લડ આપે છે છોકરાઓ. અને અહીંયા અમારું ગામનું એક હનુમાનજી મંદિર છે, ત્યાં દરરોજના પરિક્રમાવાસી ચાલીસથી પચાસ પરિક્રમાવાસી આવે છે. એમની અમે ગામ લોકો મળીને સેવા કરીએ છીએ. જય બજરંગબલી.